માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ આવતીકાલે મતદારોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી.
નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આવતીકાલે ગુજરાતની અંદર મતદાન થવા જઈ રહ્યું છે. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપણે સૌ મતદાન કરીએ અને વધુમાં વધુ મતદાન કરાવડાવીએ. આપણા ભારત દેશના સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા જે પ્રકારે અંગ્રેજોની છાતી ઉપર બેસી અને સ્વતંત્ર ભારત માટે સંગ્રામ લડ્યા, એ જ પ્રકારે આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અખંડ ભારત અને સમૃદ્ધ ભારત, વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત માટે સતત મથામણ અને પ્રયાસો કરી અને પરિણામજનક દ્રશ્યો લાવી રહ્યા છે. ત્યારે આપનો એક મત એ અખંડ ભારત માટે હશે, આપનો એક મત માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન માટેનો હશે, આપનો એક મત વિકસિત ભારત માટેનો હશે, આપનો એક મત ત્રીજી વૈશ્વિક મહાસત્તા ભારત માટેનો હશે. માટે આપને મારી અપીલ છે કે આપ મતદાન કરો, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરાવો એવી મારી નમ્ર અપીલ છે. કચ્છના મિત્રોને મારી વિનંતી છે કે વિનોદ ચાવડાને જંગી બહુમતીથી જીતાડો, એ જ મારી અભ્યર્થના. ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.